સવાલ નંબર 1, વસ્તીની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી નાનો જિલ્લો કયો છે? Option A Narmada, option B Tapi, option C Dang, option D Valsad. સાચો જવાબ છે ડાંગ. સવાલ નંબર 2, ભારત સૌથી વધારે કયા દેશ સાથે સરહદ ધરાવે છે? Option A Pakistan, option B Bhutan, option C ચીન, ઓપ્શન ડી બાંગ્લાદેશ. સાચો જવાબ છે બાંગ્લાદેશ. સવાલ નંબર 3, હડપ્પા સંસ્કૃતિનું પ્રાચીન નગર ધોળાવીરાના અવશેષો ગુજરાતના કયા જિલ્લામાંથી મળી આવે છે? Option A Banaskantha, option B Kutch, option C Surendranagar, option D Ahmedabad. સાચો જવાબ છે કચ્છ. સવાલ નંબર 4, છત્રપતિ શિવાજીની માતાનું નામ શું હતું? Option A Jijabai, option B Kashibai, option C Ranubai, option D Jivantbai. સાચો જવાબ છે જીજાબાઈ. સવાલ નંબર 5, ભારતના કેટલા રાજ્ય દરિયા કિનારો ધરાવે છે? ઓપ્શન એ 9, ઓપ્શન બી 8, option C 7, option D 5. સાચો જવાબ છે 9. સવાલ નંબર 6, નીચેનામાંથી કયું જલીય સસ્તન પ્રાણી છે? ઓપ્શન એ હાથી, option B shark, option C whale, option D ચામાચીડિયું. સાચો જવાબ છે વહેલ. સવાલ નંબર 7, ચુંબકને કેટલા ધ્રુવો હોય છે? ઓપ્શન એ 4, ઓપ્શન બી 3, option C 2, option D 1. સાચો જવાબ છે 2. સવાલ નંબર 8, ભારતની કઈ નદી ઉત્તર દિશા તરફ વહે છે? ઓપ્શન એ સતલજ નદી, ઓપ્શન બી કૃષ્ણા નદી, ઓપ્શન સી ચંબલ નદી, ઓપ્શન ડી નર્મદા નદી. સાચો જવાબ છે ચંબલ નદી. સવાલ નંબર 9, બુદ્ધનું મૂળ નામ શું હતું? Option A Siddhartha Gautam, option B Narendranath, option C Shuddhodana, option D Vishwanath. સાચો જવાબ છે સિદ્ધાર્થ ગૌતમ. સવાલ નંબર 10, શિવાજીના આધ્યાત્મિક ગુરુ કોણ હતા? Option A Krishnadas, option B Samarth Ramdas, option C Ramakrishna Paramahamsa, option D Virajanand.
સાચો જવાબ છે સમર્થ રામદાસ. સવાલ નંબર 11, પાણીપતનું પહેલું યુદ્ધ કયા વર્ષમાં થયું હતું? ઓપ્શન એ ઈસવીસન 1519માં, ઓપ્શન બી ઈસવીસન 1536માં, ઓપ્શન સી ઈસવીસન 1520માં, ઓપ્શન ડી ઈસવીસન 1526માં. આવા જ જનરલ નોલેજના યુઝફુલ વીડિયો જોવા માટે કરો અને બેલ આઇકોનને દબાવો, જેથી અમારી નવી વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. સાચો જવાબ છે ઈસવીસન 1526માં. સવાલ નંબર 12, કાળો ડુંગર ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? Option A Jamnagar, option B Junagadh, option C Banaskantha, option D Kutch. સાચો જવાબ છે કચ્છ. સવાલ નંબર 13, ઈસવીસન પૂર્વે 326માં સિકંદર કઈ નદીને પાર કરીને ભારત પર આક્રમણ કરવા આવ્યો હતો? Option A Brahmaputra, option B Sindhu, option C Saraswati, option D Yamuna. સાચો જવાબ છે સિંધુ. સવાલ નંબર 14, ભારતમાં કુલ કેટલા મંદિરો છે? Option A 10 lakh, option B 20 lakh, option C 50 lakh, option D 80 lakh. સાચો જવાબ છે 10 લાખ, એક અંદાજ મુજબ. આ સવાલ તમારા માટે, ભારતમાં રાજ્યોની સંખ્યા કુલ કેટલી છે? Option A 27, option B 20, option C 28, option D 32. ઓપ્શનમાંથી સાચો જવાબ કમેન્ટ કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને કમેન્ટ કરો. Thank you for watching.